ભરૂચની ક્ષય કચેરીમાં વનિયર પ્રાણી ઘૂસી આવ્યું, કર્મચારીઓમાં દોડધામ મચી ગઈ તો જીવદયા પ્રેમીઓએ રેસ્ક્યુ કરી પાંજરે પૂર્યું. ભરૂચમાં આવેલ ક્ષય કેન્દ્રમાં વનિયર પ્રાણી ઘૂસી આવતા કર્મચારીઓમાં ભાગમભાગ મચી ગઈ હતી, જેની જાણ જીવદયા પ્રેમી સંસ્થા નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યોને કરાતા તેઓ તાત્કાલિક દોડી આવી વનિયર પ્રાણીનું રેસ્ક્યુ કરી તેને પાંજરે પૂર્યું હતું. ટીમ દ્વારા તેને સુરક્ષિત સ્થળે છોડવામાં આવશે. જંગલ વિસ્તાર ઓછા થવાના કારણે અનેક સ્થળોએ વન્ય પ્રાણીઓ રહેણાંક વિસ્તારમાં ઘૂસી આવવાના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે આજરોજ ભરૂચ શહેરમાં આવેલા ક્ષય કેન્દ્રમાં વન્યર પ્રાણી ઘૂસી આવ્યું હતું, જેથી અંદર રહેલા કર્મચારીમાં દોડધામના દ્રશ્ય સર્જાયા હતા. આ ઘટનાની જાણ કર્મચારીઓ જીવદયા પ્રેમી સંસ્થા નેચર પ્રોટેક્શન ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યોને કરવામાં આવતા તેઓ તેમની ટીમ સાથે તાત્કાલિક સ્થળ પર દોડી જઈ ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરી તેને પાંજરામાં પૂરવામાં આવ્યું હતું, જેને સુરક્ષિત સ્થળે મુક્ત કરવાની તજવીજ હાથ ધરાઈ છે. શિડ્યુલ એકમાં આવતું આ વન્ય પ્રાણી લુપ્ત થવાના આરે છે, ત્યારે ઓગણીસો બોતેરના કાયદા મુજબ સરકારે આવા પ્રાણીઓને કેદ કરવું, હેરાન કરવું, મોત નિપજાવવું જેવા ગુનામાં પાંત્રીસ હજારથી લઈ એક લાખ રૂપિયા સુધીનો દંડ અને સાત વર્ષ સુધીની કેદની સજાની જોગવાઈ કરી છે. મોડી રાત્રે શિકારની શોધમાં નીકળતું વીજ વણિયાર ખુદના બચાવ માટે પોતાના શરીરમાંથી દુર્ગંધ છોડે છે. Report by Ketan Mehta, Bharuch.